ડભોઈ તાલુકાની પીપળીયા પ્રાથમિક શાળામાં શિક્ષક શ્રી ફિલિપભાઈનો વિદાય સમારંભ યોજાયો. આજ રોજ પ્રાથમિક શાળા ખાતે વયનિવૃત્ત થતા ફિલિપભાઈ ખ્રિસ્તીનો વિદાય સમારંભ યોજાયો, જેમાં તમામ ગ્રામજનોએ ઉત્સાહભેર ભાગ લીધો. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન વકીલ, જિલ્લા સદસ્ય રેવાબેન તડવી, ગામના સરપંચ શ્રી ઉત્કર્ષ મંડળ ડભોઈ તાલુકા પ્રાથમિક શિક્ષક તેમજ ડભોઈ શૈક્ષિક મહાસંઘના આગેવાનો, સીઆરસી, બીઆરસી સર્વે ઉપસ્થિત રહ્યા અને જ્યારે એમણે શરૂઆતથી નોકરી કરી ત્યારથી આજ સુધીના તમામ આચાર્યો અને તેમના સગા સંબંધીઓ તેમજ બંધુત્વ ક્રેડિટ સોસાયટી મંત્રી નિવૃત્ત જજ સાહેબ સર્વે ઉપસ્થિત રહ્યા હતા.